આ વાત છે એક ગરીબ ચકલીની.
અરે મમ્મી, મારે કંઈક ખાવું છે મમ્મી, મને ભૂખ લાગી છે મમ્મી, કંઈક બનાવી આપને મમ્મી. અરે મને જબરજસ્ત ભૂખ લાગી છે મમ્મી, મને જોરદાર ભૂખ લાગી છે મમ્મી, કંઈક ખાવું પડશે, કંઈક ખાવું પડશે મમ્મી. આપણે શું કરીએ મમ્મી, તું શું બનાવીશ ખાવાનું? અરે મારા દીકરા, ઘરમાં કંઈ લાવવાના પણ પૈસા નથી અને આપણને હવે શું ખાવું જોઈએ? કેમ કે આપણા ઘરમાં તો કંઈ ખાવાનું તો છે જ નહીં. બેટા, તું ચિંતા ન કરીશ, કેમ કે આપણા જૂના ડબ્બામાં ખીચડી પડી છે, દાણા, એ દાણા હું તને ખીચડી બનાવીને આપું છું. અરે મમ્મી, શું આપણને વારંવાર ખીચડી તું મને બનાવીને આપે છે મમ્મી? મારે ખીચડી નથી ખાવી મમ્મી, મારે તો કંઈક સારું ખાવું છે. અને મમ્મી, આપણને પાસે પૈસા તો નથી, તો આપણે સારું પણ હવે શું ખાવું જોઈએ? અરે મમ્મી, ચલ કંઈ વાંધો નહીં, તું મને ખીચડી બનાવીને આપી દે મમ્મી, હું ખાઈ લઈશ ચૂપચાપ. અને મમ્મી, હું એક તને નવો આઈડિયા આપું છું મમ્મી, કે આપણને પૈસા કમાવા માટે નવી દુકાન ખોલવી જોઈએ. અરે વાહ મારા દીકરા વાહ, શું તારો આઈડિયા છે મારા વાલા. અરે આપણને કંઈક કરવું જોઈએ એ વાત તારી સાચી છે બેટા, પણ આપણી જોડે કંઈક લાવવા માટે પણ પૈસા પહેલાં જોઈએ, કેમ કે કંઈક સામાન લાવવો હોય તો પણ પૈસા જોઈએ. અરે મમ્મી, તું ચિંતા કેમ કરે છે મમ્મી? અરે આપણને કેટલા પૈસા જોઈએ? અરે થોડા ઘણા હોય તો પણ ચાલે મમ્મી, કેમ કે આપણે એવી મોટી દુકાન તો કંઈ કરવાની નથી મમ્મી કે જે 1-2 લાખ રૂપિયા જોઈએ મમ્મી આપણને. આપણને તો મમ્મી બસ નાની મસ્ત મજાની દુકાન હોય અને સારા પૈસા કમાઈએ. અરે હા મારા દીકરા હા, તારી વાત સાચી છે. અરે આપણે પેલા રામુ કાકાના ખેતરમાં ગયા હતા ને, એ પૈસા આપણી જોડે હજી પડ્યા છે બેટા, તો આપણને એ પૈસા ઉપયોગ કરીએ બેટા, કેમ કે ખરા ટાઈમની જ હું વાટ જોઈ રહી હતી બેટા કે આપણને કંઈક કરવું પડે સારું, તો એ પૈસા એ મદદ આપણે એમાં ઉપયોગ કરીશું પૈસાનો. તો બેટા એ ટાઈમ આવી ગયો છે બેટા હવે કે એ પૈસા આપણને નીકાળવા જોઈએ અને એ પૈસાથી આપણે મસ્ત મજાની કંઈક દુકાન નાખીએ. તો બેટા હવે ટાઈમ આવી ગયો છે બેટા. અરે મમ્મી, આપણે છે ને એ પૈસાથી આપણે શું કરીશું મમ્મી, તને ખબર છે? અરે મમ્મી, આપણે છે ને મસ્ત મજાની જલેબીની દુકાન ખોલીએ, બધા પક્ષી જંગલના જલેબી ખાવા માટે આવશે મમ્મી, અને સારા પૈસા આપણને કમાઈ લઈશું. અરે વાહ મારા દીકરા વાહ, શું તારો આઈડિયા છે. અરે વાહ વાહ ભાઈ વાહ, માની ગયા હો મારા વાલા વાહ. અરે બેટા, તું આટલો બધો હોશિયાર ક્યારથી થઈ ગયો બેટા? એ શું વાત કરી છે તે. અરે આ સિઝન પણ હવે શિયાળાની મસ્ત મજાની આવી છે અને આ સિઝનમાં ગરમા ગરમ જલેબી મારી એકદમ મસ્ત મજાની વેચાશે.
અરે વાહ મારા દીકરા વાહ. અરે મમ્મી, તું એવી જલેબી બનાય, એવી જલેબી બનાય ને કે બધા જંગલના જલેબી પક્ષીઓ ખાઈને ખુશ થઈ જાય અને આપણને સારા પૈસા કમાઈ લઈએ. મમ્મી, એકદમ જલેબી સારી બનાય, આખા ગુજરાતમાં મસ્ત મજાની જલેબી મમ્મી તું બનાય. અરે હા મારા દીકરા હા, આખા જંગલના બધા પક્ષીને જલેબી ભાવે એવી જલેબી હું બનાવીશ અને એવી મારી આશા છે મારા દીકરા કે તું પણ મને મદદ કરજે, કેમ કે આપણને સારા પૈસા કમાવા છે, કેમ કે આપણી ગરીબી દૂર થાય, સારા પક્ષીઓ સારી જલેબી ખાય અને ખુશ થઈ જાય અને મસ્ત મજાની જલેબી વેચાય. મારા દીકરા, બસ હવે ચાલુ જ કરવો છે આપણે આ ધંધો, એકદમ ફાઇનલ. અરે વાહ ચકલીબેન, તમે જલેબીની દુકાન ખોલી છે જંગલમાં. અરે વાહ ભાઈ વાહ, શું વાત છે ચકલીબેન, કંઈક મૂડમાં લાગો છો ચકલીબેન, નવી નવી દુકાન ખોલી છે તમે તો જલેબીની. વાહ ભાઈ વાહ, બધા જંગલના પક્ષી તમારી જલેબી ખાવા માટે આવશે ચકલીબેન અહીંયા. શું મસ્ત મજાની સુગંધ આવી રહી છે કે આમાં તમે કંઈક ખાસ મસાલો નાખ્યો લાગે છે ચકલીબેન. અરે હા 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 મીનુ માસી હા, આમાં કંઈક મેં ખાસ મસાલા નાખ્યા છે, તમે ચાખો અને ટેસ્ટ કરો કે આ જલેબી કેવી છે. અરે ખરેખર બહુ મહેનત લાગી છે મીનુ માસી મને આ જલેબી બનાવવામાં, એટલા જ માટે આટલી ખાસ મસ્ત સુગંધ આવી રહી છે મસ્ત મજાની અને બહુ ટેસ્ટી પણ છે મારી જલેબી. મીનુ માસી તમે ટેસ્ટ કર્યો, કેવી છે જલેબી બોલો? ખરેખર મેં બહુ જ મહેનત કરી છે મીનુ માસી આ જલેબી બનાવવામાં. અરે એ તો ચકલીબેન દેખાઈ રહી છે જલેબીની સુગંધ આવવાથી જ કે જલેબી કેટલી મસ્ત અને ટેસ્ટ, શું વાત છે, જોરદાર. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ જલેબી ખાવાની હો ચકલીબેન, વાહ શું મસ્ત મજાની જલેબી બનાવી છે તમે. આખા જંગલના બધા પક્ષી તમારી જલેબી ખાવા માટે આવશે ચકલીબેન અને સારા ગ્રાહક પણ આવવા લાગશે તમારી દુકાને. એટલા જ માટે ચકલીબેન તમે આવીને આવી મસ્ત જલેબી બીજી બનાવો. અરે હા મીનુ માસી હા, આ જલેબી તો મેં બનાવી છે, પરંતુ હજી પણ મારે બીજી બહુ બધી જલેબી બનાવવાની છે, કેમ કે બધા પક્ષીને આખા જંગલમાં જલેબી ખવડાવવાની છે મારે. અને બહુ મસ્ત મજાની જલેબી એવી બનાવું મીનુ માસી કે ખાલી સુગંધથી જ બધા પક્ષી આવીને જલેબી ખાવા લાગે અને બહુ મહેનત કરીને જલેબી બનાવું મસ્ત મજાની. શું કહેવું મીનુ માસી તમારું? ખરેખર બહુ જ મહેનત લાગે જલેબી બનાવવામાં હો મીનુ માસી.
આમ ચકલી અને મીનુ માસી વાત કરી રહ્યા હોય છે કે ચકલીબેન, તમે બહુ મસ્ત જલેબી વધારે અને સારી બનાવો, અને બીજી બાજુ ચકલીબેન કહી રહ્યા હોય છે કે મીનુ માસી, બહુ મહેનત લાગે જલેબી બનાવવામાં. અને આમ એટલામાં જ એક કબૂતરભાઈ તેમની દુકાને આવીને ઊભા રહે છે.
ચકલી બેન અને મીનુ માસી, અરે વાહ ભાઈ વાહ, શું સુગંધ આવી રહી છે જલેબીની. અરે કબૂતરભાઈ, કેમની સુગંધ ના આવે? કેમ કે ચકલીબેને એટલી સુંદર મસ્ત મજાની જલેબી બનાવી છે તો ખાવાની પણ બહુ મસ્ત મજા આવે છે. અને મારા તો મોઢામાં પાણી આવી ગયું તું જલેબી જોઈને. ને કબૂતરભાઈ, તમે બોલો અને ટેસ્ટ કરો જલેબી કે જલેબી કેવી છે. અરે મીનુ માસી, મીનુ માસી, મારા વખાણ ઓછા કરો, જેટલા કરો તમે એટલા વધારે છે. કેમ કે કબૂતરભાઈ એ પોતે જ બોલશે જલેબી ખાઈને કે જલેબી કેવી છે. મીનુ માસી, તમે ખાલી કબૂતરભાઈને જલેબી ખાઈ લેવા દો, કબૂતરભાઈ પોતે જ બતાવશે કે જલેબી કેવી છે. અરે વાહ ચકલીબેન વાહ, શું જલેબી હતી. અરે વાહ ભાઈ વાહ, બહુ મજા આવી ગઈ તમારી જલેબી ખાવાની ચકલીબેન. અને તમે તો શું જલેબી બનાવી છે, ખાસ આમાં મસાલા નાખ્યા હોય એવું લાગે છે મને તો ચકલીબેન. બહુ જ મીઠી જલેબી હતી ચકલીબેન હો ચકલીબેન, ખરેખર મજા આવી ગઈ. અરે લો મીનુ માસી, સાંભળી લીધું તમે કે કબૂતરભાઈએ શું કહ્યું? એમને પણ મારી જલેબી ખાવાની મજા આવી ગઈ છે, એકદમ મીઠી. અરે મારે તો શું કહેવું મારી મહેનત પર, કેમ કે મેં મસ્ત મજાની જલેબી બનાવી છે તો બધા પક્ષીને મીઠી જ લાગવાની છે ને જલેબી મીનુ માસી. અરે ચકલીબેન, તમે તો શું વાત યાદ કરાવી છે મને. તમે પણ એક કામ કરો, એક જલેબીનું પાર્સલ મને પેક કરી આપો, હું પણ મારા ચીકુના પપ્પા માટે જલેબી ખાવા માટે લઈ જઈશ અને એમને પૂછીશ કે મારી જલેબી ચકલીબેનની કેવી છે, એના હાથની મીઠી. ચકલીબેન, પાર્સલ કરી દો એક પેકેટ.
મીનુ માસી તો એમનું પાર્સલ પેક કરાવીને ચીકુના પપ્પા માટે લઈ જાય છે અને આમ એટલામાં જ એક પોપટભાઈ ચકલીબેનની દુકાને આવીને ઊભા રહે છે.
અરે ચકલીબેન, જલેબી ખવડાવો. અરે વાહ ભાઈ વાહ, શું તમારી જલેબી ચકલીબેન મીઠી છે. અરે મજા આવી ગઈ ખાવાની હો ચકલીબેન, મજા આવી ગઈ. ખરેખર આમાં તો તમે કંઈક ખાસ મસાલા નાખ્યો હોય એવું લાગે છે ચકલીબેન, કેમ કે આટલી બધી મીઠી અને સુગંધારે જલેબી મેં ક્યારે નથી ખાધી.
અરે હા પોપટભાઈ હા, ચકલીબેને શું આમાં ખાસ મસાલા નાખ્યા છે? મેં પણ જલેબી ખાધી, અરે મજા આવી ગઈ હો પોપટભાઈ, એકદમ મજા આવી ગઈ. અને મીનુ માસી પણ અહીંયા જલેબી ખાવા માટે હાજર હતા. એમને તો જલેબી ખાધી નહીં, પરંતુ એક પાર્સલ પણ પેક કરાવીને લઈ ગયા છે કે મારે મારા ચીકુના પપ્પા માટે પાર્સલ લઈ જવું છે. પોપટભાઈ, તમે પણ પાર્સલ એક કરાવીને લઈ જાજો તમારી પત્ની માટે.
આમ કબૂતરભાઈ પોપટભાઈને કહે છે કે તમે પણ એક પાર્સલ તમારી પત્ની માટે જલેબીનું લઈ જાજો.
અરે કબૂતરભાઈ, પોપટભાઈ નહીં, પરંતુ તમે પણ તમારી પત્ની માટે એક પાર્સલ લઈ જાજો અને તમારી પત્નીને તમે પાર્સલ ખવડાવજો. મારી જલેબી કેવી એમને મીઠી લાગશે.
તમે જોજો કબૂતરભાઈ, ફરી તમારી સાથે ના મંગાવે તો મને કહેજો, મારું નામ ચકલી નહીં. અરે હા ચકલીબેન હા, તમે જે વાત કરી રહ્યા છો એ વાત બિલકુલ એકદમ સાચી વાત છે. મારે પણ મારી પત્ની માટે પાર્સલ લઈ જવું જોઈએ અને મારી પત્નીને જલેબી તમારા હાથની ખવડાવવી જોઈએ. એમનો પણ શું ઈરાદો છે જલેબી ખાઈને બોલવાનો એ પણ મારે સાંભળવો છે એમના મોઢેથી, કેમ કે તમે તો જલેબી શું મસ્ત ખાસ મસાલા નાખીને બનાવી છે.
આમ કબૂતરભાઈ, પોપટભાઈ અને ચકલીબેન ત્રણેય જણા ભેગા થઈને વાત કરી રહ્યા હોય છે જલેબીની.
અરે કબૂતરભાઈ, તમે તો નહીં, પરંતુ હું પણ મારી પત્ની માટે જલેબીનું એક પેકેટ પેક કરાવી લઈશ અને ઘરે લઈને એમને ખવડાવીશ કે ખો, તમે જલેબી ચાખો અને આ જલેબી કેવી છે મને કહો. હું પણ મારી પત્ની માટે એક પેકેટ લઈ જવાનો છું કબૂતરભાઈ.
અરે હા પોપટભાઈ હા, કેમની જલેબી ના લઈ જવાય ઘરે? કેમ કે પોપટભાઈ, ચકલીબેને ખાસ મસાલા નાખીને જલેબી મીઠી એકદમ બનાવી છે સુગંધેદારે, તો ઘરે તો આપણી પત્ની માટે તો એક પાર્સલ પેક કરાવીને લઈ જ જવું જોઈએ મારે તો. ચકલીબેન, મને એક પાર્સલ તમે પેક કરી આપો.
આમ કબૂતરભાઈ એમનું પાર્સલ પેક કરાવીને ઘરે નીકળી જાય છે અને પોપટભાઈ અને ચકલીબેન બેઠા હોય છે અને ચકલીબેન પોપટભાઈને એમ સમજાવતા હોય છે કે પોપટભાઈ, તમે પણ એક પાર્સલ પેક કરાવીને તમારી પત્ની માટે લઈ જાઓ, જેમ કે હાલ કબૂતરભાઈ લઈને ગયા.
અરે હા ચકલીબેન હા, તમારી વાત સાચી છે કે મારે પણ મારી પત્ની માટે જલેબી એક પેકેટ લઈ જવું જોઈએ અને એને જલેબી ખવડાવવી જોઈએ, કેમ કે આ શિયાળાની ગરમા ગરમ જલેબી તમારી ખાઈને મારી પત્ની શું એકદમ રાજી રાજી થઈ જશે.
અરે હા પોપટભાઈ હા, તમે જે કહી રહ્યા છો એકદમ સાચી વાત છે. ખરેખર મને પણ વિશ્વાસ છે 100% કે તમારી પત્ની તમારા વખાણ કરશે અને કહેશે કે તમે આ જલેબી ક્યાંથી લાવ્યા.
આમ એક કાગડાભાઈ તેમની દુકાને આવીને ઊભા રહે છે અને કહે છે કે જલેબી મને ખવડાવો ચકલીબેન તમારી.
અરે વાહ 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 ચકલીબેન વાહ, શું મસ્ત મજાની જલેબી તમે બનાવી છે ચકલીબેન. અરે ખરેખર જલેબી આ ખાઈને તો મારા મોઢામાં પાણી આવી ગયું, પાણી. અરે કાગડાભાઈ, તમને તો શું વાત કરવી, ચકલીબેને મને એક પ્લેટ ખવડાવી હતી જલેબીની, પરંતુ મારા મોઢામાં હજી પણ એનો એ જ સ્વાદ છે જે જલેબી મેં પહેલાં ખાધી હતી. અરે ખરેખર ચકલીબેને શું મસ્ત મજાની જલેબી બનાવી છે. કાગડાભાઈ, તમે પણ જલેબી ખાધી, તમે જ બોલો કે જલેબી કેવી હતી. તમે પણ તમારી પત્ની માટે એક પાર્સલ પેક કરાવી દેજો.
આમ પોપટભાઈ કાગડાભાઈને કહે છે કે કાગડાભાઈ, તમે પણ તમારી પત્ની માટે એક જલેબીનું પેકેટ પેક કરાવીને ઘરે લઈ જાઓ અને તમારી પત્નીને ખવડાવો કે આ જલેબી કેવી છે. તમારી પત્ની પણ ખુશ ખુશ થઈ જશે જલેબી ખાઈને કાગડાભાઈ.
અરે એમાં શું ખુશ કરવાની હોય પત્નીને જલેબી ખવડાવીને? અરે ચલો કંઈ વાંધો નહીં, તમે કહી રહ્યા છો પોપટભાઈ તો હું પણ મારી પત્ની માટે એક જલેબીનું પેકેટ પેક કરાવીને ઘરે લઈ જઈશ તમારી વાત ઉપર હો પોપટભાઈ.
અને તમે કહો છો એટલા માટે જ હું જલેબી લઈ જાઉં છું મારી પત્ની માટે, નહીં તો મેં ક્યારે પણ કંઈ ખવડાવેલું નથી મારી કાગડીને. તમે કહો છો એટલા માટે પોપટભાઈ હું લઈ જાઉં તમારા વિશ્વાસ પર. અરે તમે કાગડાભાઈ ખાલી લઈ તો જાઓ જલેબી, તમારી પત્ની આંગળીઓ ચાટવા લાગશે, આંગળીઓ ચાટવા ખરેખર. અરે ચકલીબેન, મને તો એક પાર્સલ તમે પેક કરી આપો મારા પત્ની માટે.
આમ કબૂતરભાઈ તેમનું પાર્સલ લઈને નીકળી જાય છે ઘરે કે ચકલીબેન, તમે મારી પત્ની માટે એક જલેબીનું પાર્સલ પેક કરી દો અને મને આપો.
અરે કાગડાભાઈ, તમે બોલો, તમે શું વિચારી રહ્યા છો? તમારે શું તમારી પત્ની માટે જલેબી નથી લઈ જાવી? ખરેખર જલેબી તમે લઈ જાઓ કાગડાભાઈ પાર્સલ કરીને. અરે એક ટાઈમ પૈસા નહીં હોય તો પણ ચાલશે કાગડાભાઈ, પરંતુ તમે આપણા જંગલના જ માણસ છો ને.
અરે હા ચકલીબેન હા, તમે આટલું કહી જ રહ્યા છો તો જલેબીનું પાર્સલ હું પણ મારી પત્ની માટે લઈ જઈશ અને મારી પત્નીને ખવડાવીશ. એ પણ ખુશ થઈ જશે જલેબી તમારી ખાઈને. ચકલીબેન, એકદમ નમકીન જલેબી આપો મને અને પાર્સલ કરી આપો. અને ચકલીબેન, પૈસા તો આવતા વીકમાં હું તમને આપીશ, કેમ કે હાલ તો મારી જોડે પૈસા નથી.
આમ કાગડાભાઈ તો એક પાર્સલ તેમના માટે પેક કરાવીને ઘરે નીકળી જાય છે અને ચકલીબહેનને કહે છે કે તમે મારી પત્ની માટે એક પાર્સલ જલેબી પેક કરી દો. આમ કાગડાભાઈ તો ઉડીને જતા રહે છે તેમના ઘરે. જો મિત્રો વિડીયો તમને પસંદ આવે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો સારી, અને નવો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી રાખજો.